વડોદરાના સમા વિસ્તારમાં આવેલ નવરચના સ્કૂલને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા પોલીસતંત્ર દોડતું થયું હતું. આ ઈમેલને પગલે વિદ્યાર્થીઓને શાળામાંથી છોડી મૂકવામાં આવ્યા હતા અને સ્કૂલ સ્ટાફને પણ રજા આપી દેવામાં આવી હતી. જ્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અહીં દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી, ત્યારે અહીંથી કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. અગાઉ જાન્યુઆરી મહિનામાં પણ આ જ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ મળ્યો હતો. ઝોન સાત એલસીબીની ટીમે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ટુ વ્હીલરની ચોરી કરતા બે શખ્સોને ઝડપી લીધા છે. શહેરના બોડકદેવ, સોલા સહિતના વિસ્તારોમાંથી ચોક્કસ મોડસ ઓપરેન્ડી દ્વારા ટુ વ્હીલરની ચોરીની ઘટનાઓ વધતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારે ટુ વ્હીલરની ચોરી કરતા શખ્સો બોડકદેવ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મેટ્રો સ્ટેશનના પાર્કિંગ પાસે આવ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ઇમરાન છીપા અને જહાંગીર મંસૂરીને ઝડપી લઈ તેમની પાસેથી ચોરીના બાર જેટલા વાહનો કબજે કર્યા હતા. ગત ઓગણીસ જૂનના રોજ ગુજરાતની વિસાવદર અને કડી બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામ આજે જાહેર થયા છે. ત્યારે વિસાવદર બેઠક પર ફરી એકવાર આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે, જ્યારે કડીમાં ભાજપે ભગવો લહેરાવ્યો છે. મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભાની પેટાચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટાચૂંટણીની મતગણતરી આજે સવારથી શરૂ થઈ હતી. ત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી જીત થઈ છે, જ્યારે કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો આડત્રીસ હજાર નવસો ચાર મતોથી વિજય થયો છે.